આવજો રાજાને દરબાર દરબાર, આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. હાલો ભૂદેવ.
આજે પ્રધાન ના બોલાયા ભૂદેવ આવ્યા રે.
હા ભૂદેવ.
આવ્યા વીરા રાજને દરબાર, પ્રધાન ના બોલાયા ભૂદેવ આવ્યા રે. કહો વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવે મારા શું કામ પડ્યા?
કામ અમારા મહારાજાને પડ્યા છે.
અરે સોઢા રાજાને આશીષ છે.
અરે ભૂદેવના ચરણોમાં રાજા સોઢાના નમન છે.
સુખી થાવ રાજન. કહો રાજન, અત્યારે રાજમાં બોલાવી અમારા શું કામ પડ્યા?
અરે ભૂદેવ, તમારા કામ તો એ જ પડ્યા છે કે આજે અમારી દીકરી નેત્રાદે જે ઉંમર લાયક થઈ ગઈ છે તેના લીલુડા શ્રીફળ લઈ તમારે પોકરણગઢ અજમલ રાજાના દીકરા રામદેવ સાથે ઝીલાવીને આવવાનું છે.
ભલે રાજન, લાવો શ્રીફળ.
પ્રધાનજી, શ્રીફળ આપી દો.
હા બાપુ.
ભલે ભૂદેવ, જલ્દીથી વહેલાસર પાછા પધારજો.
ભલે રાજન. આજ હરખે ઉમંગે ગોરદેવ હાલિયા રે. જાવા લાગ્યા પોકરણ ગઢ મોજા, હરખે ઉમંગે ભૂદેવ હાલિયા રે. અરે છે કોઈ હાજર?
અરે બોલો બોલો ભૂદેવ.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે ઉમરકોટથી ગોરદેવ આવ્યા છે અને તમને મળવા માંગે છે.
અરે મહારાજા, ઉમરકોટથી ગોરદેવાસન તમને મળવા માંગે છે.
સરોવીરા પ્રધાન, એમને અંદર આવવા દો.
સીધાઓ.
અરે રાજા અજમલને આશીષ છે.
અરે ભૂદેવ, પોકરણગઢના રાજા પણ આજ તમને નમનો કરે છે.
સુખી થાવ રાજન.
અરે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો અને અમારા રાજની અંદર શું કાર્ય લઈને આવ્યા છો?
હા રાજન, ઉમરકોટથી આવું છું. સોઢા રાજાની દીકરીના શ્રીફળ લઈ અને તમારા દીકરા રામદેવ સાથે ઝીલાવા માટે આવ્યો છું.
અરે ગોર મહારાજ, મેં પણ સાંભળ્યું છે કે ઉમરકોટના સોઢા રાજાની દીકરીને અઢારે અંગે ખોટ છે, એટલું જ નહીં રજપિત્તનો રોગ છે, એટલા માટે અમારા રાજની અંદર આ કન્યા ના શોભે. ગોરદેવ.
રાજન, તમારી વાત સત્ય છે, પણ હે રાજન, એકવાર તમારા દીકરા રામદેવને પૂછી જો, એ ના પાડશે તો હું પાછો ચાલ્યો જઈશ.
અરે સતી, આમાં તમારો કહેવાનો શું થાય છે?
કહો મારા નાથ. અરે મારા નાથ, તે કુંવરી આપણા લાયક નથી.
અરે સતી, રાજમાંથી આપણા કુંવર રામદેવને બોલાવો.
ભલે મારા નાથ. આજે માતા રે બોલાવે રામદેવ આવજો રે. આવજો રાજને દરબાર, માતા રે બોલાવે રામદેવ આવજો રે.
આજે માતાના બોલાયા રામદેવ આવ્યા રે. હે આવ્યા રાજાને દરબાર, માતાના બોલાયા રામદેવ આવ્યા રે. આવા રામદેવ આવીને માતાજીને ચરણે નમે. એ વંદન કરે વારંવાર, માતાના બોલાયા રામદેવ આવ્યા રે. અરે માતાશ્રી, કહો, આજે આ રાત દરબારમાં અમને બોલાવવાનું કારણ?
અરે બેટા રામદેવ, તમારા કામ તો એ જ છે કે ઉમરકોટથી માગા આવે છે, તે કુંવરી આપણા લાયક નથી મારા બાળ.
બરાબર છે. અરે માતા અને પિતાશ્રી, કારણ કે જે ખોડ ખાપડવાળી કાયા હોય એનો માંગો સ્વીકારવો એ આપણો રાજપૂતનો ધર્મ છે. માટે પિતાશ્રી, આ માંગો મને મંજૂર છે.
સારો કુંવર રામદેવ.
હરે ગોર મહારાજ.
હા રાજા.
હા, નારિયેલ સગપણ અમને મંજૂર છે, માટે શ્રીફળ ઝીલાવી દો.
ભલે રાજન. લીલુડા નારિયેલ ઝીલો વીરા રામદેવ, લીલુડા નારિયેલ ઝીલો રે. ગોરદેવ ઝીલાવે એમ ઝીલો વીરા રામદેવ, ગોરદેવ ઝીલાવે ઝીલો રે. ગોરદેવના માન તમે રાખ્યા વીરા રામદેવ, ગોરદેવના માન તમે રાખ્યા રે.
સોનેરી શ્રીફળ ઝીલો કુંવર રામદેવ, સોનેરી શ્રીફળ ઝીલો ને. પિતાને હરખના માય કુંવર રામદેવ, સોનેરી શ્રીફળ ઝીલો ને. પિતાના માન તમે રાખ્યા કુંવર રામદેવ, સોનેરી શ્રીફળ ઝીલો ને.
લીલુડા નારિયેલ ઝીલો બેટા રામદેવ, લીલુડા નારિયેલ ઝીલો રે. માતાજી લાવે એમ ઝીલો બેટા રામદેવ, માતાજી લાવે એમ ઝીલો રે. માતાના માન તમે રાખ્યા બેટા રામદેવ, માતાના માન તમે રાખ્યા રે.
હે લીલુડા નારિયેલ ઝીલો વીરા રામદેવ, લીલુડા નારિયેલ ઝીલો રે. હે પરધન ઝુલાવે એમ ઝીલો વીરા પરદાન ઝુલાવે મજીલો રે. હે પરદાન ના માન તમે રાખ્યા વીરા રામદેવ, પરદાન ના માન તમે રાખ્યા રે.
હરે ગોરદેવ.
હા રાજન.
જો શરીર પર જીલાવી દીધા હોય તો સાથે સાથે મુહૂર્ત પણ જોતા જાઓ.
હા ભલે રાજન. આજ પેલા રે પનારે ભૂદેવ ફેરવે રે, પેલા પાને મુહૂર્ત ના હોય, પેલા રે પાને રે પાંચક બેસતા રે. આજે બીજા રે પાને ભૂદેવ ફેરવે રે, બીજા પાને મુહૂર્ત ના હોય, બીજા રે પાને રે વિસુડો બેસતો રે. આવા ત્રીજા રે પાને ભૂદેવ ફેરવે રે, ત્રીજા પાને મુહૂર્ત રે હોય, ત્રીજા રે પાને રે મુહૂર્ત આવ્યા રે. આવે કઈનું બોલે રવિવાર, ત્રીજા રે પાને રે મુહૂર્ત આવ્યા રે. અરે રાજા, મુહૂર્ત બહુ સારામાં સારા આવે છે. નોમ કહેતા નેત્રાદેવ, રવિવાર કહેતા રામદેવ, બેની રાશિ મળી આવે છે. કામ હોય તો કહો ને કે જવાની રજા આપો.
હરે વીરા વરદાન.
જી મહારાજા.
મુહૂર્ત પણ જોઈ રહ્યા હોય તો ગોરદેવને કહો કે દેવી દેવતાઓને કંકુતરા પણ લખતા જાય.
અરે ભૂદેવ, સારી એવી કંકુતરી પણ લખતા જાઓ.
ભલે. કંકુ ચાટીને લખ વી કંકોતરી, લખવી લખવી કાશી મારા ગામ, ગણપતિ દાદાને નો તરવા. અમારે ઘેર રામદેવજીના લગન વરજુમા વેલા આવજો. આવજો આવજો કાંઈ નો મને રવિવાર વરજુમા વેલા આવજો. કંકુ છાટીને લખવી કંકોતરી, લખવી લખવી કાંઈ વરાળા રૂડધામ ખોડિયાર માને નોતરવા. અમારે ઘેર રામદેવ જીના લગન વરજુમા વેલા આવજો. આવજો આવજો કાંઈ નો મને રવિવાર વરજુમા વેલા આવજો. અરે પ્રધાનજી, કંકુતરા પણ લખાઈ ગયા છે, કામ હોય તો કહો ને કે જવાની રજા આપો.
મહારાજા, ભૂદેવ ઘરે જવાની રજા માગે છે.
અરે વરદાનજી, દેવી દેવતાને કંકુતરા લખી ગયા હોય તો પ્રધાનને ગોરદેવને સારી એવી દક્ષિણા આપી અને રવાના કરો.
ભૂદેવ રાજમાં લઈ જજો પછી.
એમ તો બરાબર.
ટાટ આવે થોડી થોડી.
આજે માતા રે બોલાવે રામદેવ આવજો રે. આવજો રાજને દરબાર, માતા રે બોલાવે રામદેવ આવજો રે.
આવા માતાના બોલાયા રામદેવ આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, માતાના બોલાયા રામદેવ આવ્યા રે. આવા રામદેવ આવીને માતાજીને ચરણે નમે રે. હે વંદન કરે વારંવાર, માતાના બોલાયા રામદેવ આવ્યા રે. આવા માતાના બોલાયા રામદેવ આવ્યા રે. અરે માતાશ્રી,
કહો બેટા રામદેવ.
કહો, આજે રાત દરબારમાં અમને બોલાવવાના કારણ?
અરે બેટા, કંકુતરા પણ લખાઈ ગયા છે, જરા તપાસ કરો ને વીરા, કોઈ રહી તો નથી જાતું ને?
બરાબર છે માતાશ્રી, હું સર્વે કંકુતરા જોઈ વળ્યો છું, એમાં બેની સગુણાનું કંકુતરું નથી.
અરે બેટા રામદેવ, વર્ધુ ટૂંકી છે અને પંથ લાંબો છે, એટલા માટે બેનને કંકુતરા નથી પહોંચ્યા.
અરે માતાશ્રી, એ બધું મારી ઉપર છોડી દો. રાત દરબારમાંથી હું રત્ના રાયકાને બોલાવી અને બેની સગુણાને કંકોત્રી લખું છું.
ભલે બેટા રામદેવ.
હે આવા રામાદેવ બોલાવે રાયકા આવજો રે. આવજો રાજાને દરબાર, રામાદેવ બોલાવે રતના આવજો રે.
આવા રામદેવ બોલાયા રતનો આવ્યો રે. આયા રાજાને દરબાર, રામદેવ બોલાયા રતનો આવ્યો રે. અમારા સુર
આવ્યો રે. અરે કહો પ્રભુ, હું અમારા કામ પડ્યા નથી, કોઈના ખેતર ભેર્યા નથી, કોઈનો ભજવાડ કર્યો. હે મારા નાથ, અમને શા માટે બોલાયા?
અરે નહીં નહીં રાયકાભાઈ, આજે રાત દરબારની અંદર મારે એક તમારા જેવા દુધલમાની જરૂર પડી છે, માટે બેની સગુણાને કંકુતરી લઈ અને તમારે જવાનું છે વીરા.
અરે મારા નાથ, પંથ બહુ લાંબો છે, વર્ધુ ટૂંકી છે, માટે મારી કને કોઈ એવી વ્યવસ્થા નથી.
અરે રાયકાભાઈ, હું પણ જાણું છું, કારણ કે તમારે સાંઢું તો છે ને વીરા?
હા હા મારા નાથ, મારે 360 સાંઠ છે મારા નાથ.
બરાબર છે વીરા, તો એમાંથી સારામાં સારી સાંઠ
એક મનવેગી અને એક પવન વેગી.
બરાબર છે વીરા, તો તમારી મનવેગી સાંઠને શણગાર સજાવો ત્યાં સુધી હું બેનીને કંકુતરી લખું છું વીરા.
અરે ભલે મારા નાથ.
રામદેવ કંકોતારી લખતા, રામદેવ કંકોતારી લખતા, હે દેજો દેજો મારી સગુણા બેનને હાથ વર ઘુમાવેલા આવજો. એ બેની 22 વરસો વીતી રે ગયા, એનાથી જોયા મારા બેની માના મુખ વર ઘુમાવેલા આવજો. એવા પઢિયાર રાજાને સંદેશો આવજો. હે આવજો આવજો તમે મોઘેરા મહેમાન, વરધમાં વેલા આવજો. હે બેની બાલાડેલા ભાણેજને સાથે લાવજો. એ તમારા વિના રે વીરાની દુનિયા, વરધમાં વેલા આવજો. એવી ટૂંકી રે વળધુને લાંબા પંથ છે. હે બેનીમાં જો જો વરધુ વીતી નવનાય, વરધમાં વેલા આવજો. એ બેની બા થોડું રે લખુને જાજુ માનજો. હે વીરા રામદેવ જોવે તમારી વાટ, વરધમાં વેલા આવજો, વરધમાં વેલા આવજો. અરે વીરા રાયકા.
બોલો મારા નાથ.
આ કંકોત્રી બેનીને હાથો હાથ દેજો અને વીરા, જ્યાં જ્યાં સંકટ પડે ત્યાં ત્યાં મને યાદ કરજો, હું જરૂર હાજર થઈશ વીરા.
જેવી તમારી આજ્ઞા.